Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રામલલ્લાના આગમનની સમગ્ર દેશ પ્રતીક્ષા કરી રહ્યો છે. ભવ્ય રામ મંદિર અયોધ્યામાં ભગવાન આગામી 22મી જાન્યુઆરીએ બિરાજમાન થશે ત્યારે દેશમાં ફરી દિવાળીનો માહોલ જોવા મળશે. ત્યારે ડભોઈ ખાતે પણ અયોધ્યામાં રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ તૈયારીઓ શરૂ થઈ છે. મંદિરને લાઇટિંગથી શણગારવામાં આવી રહ્યા છે. ડભોઈ પટેલ વાગા સ્થિત રામ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો વચ્ચે આ દિવસની ઉજવણી કરવામાં આવશે. સંપૂર્ણ દેશ સનાતન ધર્મનો વિજય બાદ રામલલ્લા જ્યારે નિજ મંદિરમાં પુનઃ બિરાજમાન થશે તેની પ્રતીક્ષા કરી રહ્યો છે. દેશભરમાં અયોધ્યા રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉત્સાહિત છે, ત્યારે ડભોઈ પંથકમાં આવેલા રામજી મંદિરોમાં પણ 22મી જાન્યુઆરીને લઈ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સહિત મંદિરો શણગારવા સહિતના કાર્યક્રમો યોજાવાના છે. ત્યારે ડભોઈ પટેલવાગા ખાતે વહેલી સવારે પાદુકા પૂજન બાદ મહાઆરતી તેમજ ભજન અને સંગીત સંધ્યા યોજાવાના છે. વીએચપી દ્વારા 21મીએ બાઇક રેલી અને કાર સેવક સન્માન સહિતના જુદા જુદા કાર્યક્રમો યોજાશે. ત્યારે ડભોઈ નગરને તાલુકામાં ફરી એકવાર દિવાળી જેવો માહોલ જોવા મળશે. નગરજનો અને મંદિર સંચાલકો દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.